દહેગામના લાખાજી મુવાડા ગામે ભેંસો બચાવવા યુવાનનું નીપજ્યું મોત. યુવાન ઊંડા ખાડામાં ગરકાવ થઈ ગયેલ. દહેગામ તાલુકામાં આવેલ લાખાજીના મુવાડા ગામે નદીના પટમાં ભેંસો ચરાવવા માટે ગયેલા યુવાનનું નદીમાં ઊંડા પાણીમાં ગરકાવ થતા જતા ડૂબી જવાથી મોત થતાં ગામમાં અરેરાટી ફેલાઈ છે. દહેગામ તાલુકાના લાખાજીના મુવાડા ગામમાં રહેતા 25 વર્ષીય યુવક વનરાજસિંહ પરબતસિંહ ઝાલા આજે મેશ્વો નદીમાં સવારે 10 વાગ્યાના સુમારે ભેંસો ચરાવવા ગયેલ, જેમાં એક ભેંસ નદીના ઊંડા ખાડામાં ઉતરતા તેણે બહાર કાઢવાના પ્રયાસમાં યુવાન ઊંડા ખાડામાં ગરકાવ થઈ જતા નદીના અન્ય ગામ લોકોએ આ યુવકને ડૂબતો જોઈ બચાવવાનો પ્રયત્ન કરવા છતાં આ યુવકનો પત્તો ના લાગતા તાત્કાલિક દહેગામ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમે આ યુવાનને મૃતક હાલતમાં બહાર કાઢ્યો. ગ્રામજનોએ રખિયાલ પોલીસને જાણ કરતા તાત્કાલિક મૃત યુવાનની લાશને રખિયાલ સામૂહિક કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે લઈ જવામાં આવ્યો હતો. મૃત યુવકના પરિવારજનો આ યુવકના મોતનું કારણ રેતી ખનન કરનાર મેશ્વો નદીમાં દરરોજ હજારો ટન રેતીના ખનન કરતા નદીમાં 20થી 30 ફૂટ ઊંડા ખાડા કરવાથી દર વર્ષે ગામના નિર્દોષ વ્યક્તિના મોત થતા હોય છે.
નામ જાણી શકું છું તમારું?
મારું નામ ઝાલા રમેશકુમાર રતનસિંહ, હું લાખાજીના મુવાડા.
શું બનાવ હતો આજે?
અમારા ગામમાં જ છોકરો ભેંસો ચડાવવા મેશ્વા નદીમાં ગયેલો, એ બાજુ કિનારે ત્યાં ભેંસો નદીમાં પડવાથી એ છોકરો પાછળ પાછળ ગયો અને પાણીમાં ગરકાવ થઈ ગયો. અમે ગામ લોકોએ બધાએ બહુ મજૂરી કરી પણ અરે છોકરો મળ્યો નહીં. પછી અમે ફાયર બ્રિગેડનો ફોન કર્યો દહેગામથી. ફાયર બ્રિગેડવાળા આવ્યા અને પછી એ લોકોએ બોડી શોધી આપી. ત્યાંથી અમે રખિયાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવ્યા અને એનું પીએમ રિપોર્ટ કરાવવાનો છે, હજુ થયો નથી. એનું નામ છે ઝાલા વનરાજસિંહ પરબતસિંહ, મૂળ લાખાજીના મુવાડા, ઉંમર વર્ષ 23.
શું નામ હતું એ છોકરાનું? અને શેના કારણે ખાડા બહુ છે નદીમાં?
નદીમાં બહુ ઊંડા ખાડા છે, લગભગ 25થી 30 ફૂટ ખાડા ઊંડા હશે. અમે દોયડું નાખી દઈએ અંદર જઈ ના શક્યું એટલે ખાડો અમારા ધારણા પ્રમાણે ઊંડો હશે બહુ.
એટલે શું રેતી ખનન કરવાવાળા
રેતી ખનન એ આગળ ચાલતું જ હતું ને અત્યારે ચાલે જ છે.
એના લીધે જ પાણીમાં
હા, ખાડા પડેલા.
કુલ તમારા ગામમાં કેટલા બનાવ બનેલા?
અમે પહેલાં ગઈ સાલ બનેલા બે છોકરા મરી ગયેલા, એના આગળ એક મરેલો.
આપણા ગામના નહીં, પેપર મિલ.
હાલ ત્યાં સ્થળ ઉપર જે પેપર મિલમાંથી બે છોકરા નાહવા ગયેલા ત્યાં બે મરી ગયેલા, એના પછી એક મરી ગયો અને આ ચોથો બનાવ અમારો બન્યો પાછો.
ગાડીનું શેઠિયો.
હા, એક શેઠિયો ગાડીનો ઓફ થઈ ગયો ત્યાં પાછો ગાડી ચરવાથી ઓફ થઈ ગયો.
એટલે શું તમારા મતે, ગ્રામજનોના મતે કેવું કેવું છે કે શું આ રેતી ખનન બંધ થવું જોઈએ?
આ રેતી ખનન બંધ થાય એ જરૂરી છે. અમે તો એવું નક્કી કર્યું, આજુબાજુના સરપંચો સહી કરીને આપીએ અને આ બંધ થાય તો બહુ જરૂરી છે એમ.